આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પાદરા તાલુકાના જાસપુર ગામે જનસેવા વિદ્યાલય ખાતે બેન્કર ગ્રૂપ ઓફ હોસ્પિટલ અને યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાસપુર ગામની બે હજાર વિધવા મહિલાઓને સાડી વિતરણનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બેન્કર હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પારુલબેને જણાવ્યું કે મહિલાઓમાં કુદરત દ્વારા આપેલ સંઘર્ષનો વિશેષ ગુણ જે ગમે તેવી પરિસ્થિતિમાં ટકી રહેવું, પરિવારનું સંપૂર્ણ ધ્યાન મુશ્કેલીઓમાં પણ અડગ રહીને રાખવું રહેવું, વિધવા થઈને પણ હિંમત સાથે અડગ રહેવાના નિશ્ચયને બિરદાવ્યું હતું. આ કામ ખૂબ જ કઠિન છે, જે પ્રશંસનીય છે. કલાકાર ઉષા પુરોહિત દ્વારા પોતાની આગવી વાણીમાં કેટલાક ઉદાહરણો આપીને સમજ આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી અને બેન્કર હોસ્પિટલના સેવા પ્રવૃત્તિને બિરદાવી હતી.
ઉપસ્થિત છે, જે આપણા બધા માટે કેટલું બધું કરે છે. અ, તમને બધાને ખબર છે ને, કાલે શું હતું? મહિલા દિવસ. આપણે બધા મહિલા છીએ ને, તો દર વર્ષની જેમ બેન્કર હાર્ટ તરફથી આપણે તમને બધાને thank you કહેવા માટે આવ્યા છીએ. અને આને આ એક નાની ગિફ્ટ છે, બહુ મોટી ગિફ્ટ નથી. તમે બધા અમને આશીર્વાદ આપજો કે અમે આમને આમ કામ કરતા રહીએ. હવે બે વાત ખાસ કહી દઉં તમને બધાને, મોકો મળ્યો છે તો. પહેલા તો આપણે રાજુભાઈનું તાળીઓથી સ્વાગત કરીએ. માર્ચ મહિનો ના આવ્યો એ પહેલા તો ફેબ્રુઆરીમાં રાજુભાઈનો ફોન આવી જાય. બે યાદ છે ને? મેં મારી લાઈફમાં આટલા ઉત્સાહી સરપંચ જોયા નથી. હવે બે વાત કહી દઉં. બધા પાસે મા કાર્ડ છે? પીએમજેવાય કાર્ડ છે? એટલે
आप सब लोगों को मेरा प्रणाम। आप लोगों के आज मैं दूसरी बार आ रही हूँ और बहुत ही अच्छा लग रहा है आप लोगों को सबको।